જો તમે સસ્તી electric car ખરીદવા માંગતા હો તો નેનો EV માટે રાહ જોવાની જરૂર નથી. માર્કેટમાં એક electric car આવી છે, જેની એક્સ શોરૂમ કિંમત માત્ર 1.5 લાખ રૂપિયાની આસપાસ છે. આ ઇલેક્ટ્રિક કારનું નામ બોમા X7 છે. સ્ટાર્ટઅપ કંપની બોમા X7એ પોતાના ઘરેલું માર્કેટમાં માત્ર 80,000થી 1.5 લાખ રૂપિયામાં electric car લોન્ચ કરી છે. વિશ્વની સૌથી સસ્તી electric car હાલમાં ચીનની અગ્રણી કોમર્શિયલ વેબસાઇટ અલીબાબા પર વેચાણ માટે ઉપલબ્ધ છે. ખૂબ જ આકર્ષક દેખાવ અને ઉત્તમ ઇલેક્ટ્રિક મોટરથી સજ્જ આ નાની કારની કિંમત ભારતીય ચલણમાં 2 લાખ રૂપિયાથી ઓછી છે. આ કાર ભારતમાં હાજર યાકુઝા મિની કારને ટક્કર આપી શકે છે. બોમા X7 નામની આ કારને કંપનીએ ટોય કારની ડિઝાઇન આપી છે. આ કાર ભલે નાની દેખાતી હોય, પરંતુ તેમાં કુલ ત્રણ લોકો માટે બેઠક વ્યવસ્થા છે. બોમા X7 કારમાં LCD display આપવામાં આવી છે, જેમાં volt meter, power meter, kilometre અને reverse camera, MP5 USB connection જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ કારમાં હિડન ચાર્જિંગ પોર્ટ પણ આપવામાં આવ્યું છે. બોમા X7 electric કારનું કુલ વજન 400 કિલોગ્રામ છે અને આ કાર મહત્તમ 300 કિલોગ્રામ સુધીનું વજન વહન કરી શકે છે. આ સિવાય તેમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે. ઇલેક્ટ્રિક કારના એક્સટિરિયરની વાત કરીએ તો તેની બોડી ફાઇબરથી બનેલી છે. તેમાં સુરક્ષા માટે ડીઆરએલ લાઇટ્સ, ડબલ હેડલેમ્પ્સ અને આરવીએમ પણ છે. આ કારમાં અલોય વ્હીલ સાથે 12 ઇંચના ટાયર છે. કારમાં આપવામાં આવેલ ડિસ્પ્લે તમારા મોબાઈલ સાથે જોડાયેલ હશે, જે સંગીત અને નકશા જેવી સુવિધાઓ આપશે. બોમા કહે છે કે X7 compact car કરતાં ત્રણ ગણી નાની છે. ટ્રાફિક જામવાળા શહેરના રસ્તાઓ પર આવું વાહન ચલાવવું વધુ સારું રહે છે. તેના પાછળના ભાગમાં બે મુસાફરો માટે બેઠક વ્યવસ્થા છે. આ ઉપરાંત સામાન રાખવાની સુવિધા પણ આપવામાં આવી છે. બોમા X7 એ થ્રી સીટર electric car છે. તેનો દેખાવ અને ડિઝાઇન તમને આકર્ષિત કરી શકે છે. આ ઇલેક્ટ્રિક કારમાં LED DRLs, projector headlamps, LED fog lamps, broad grille, chrome door handles, connected LED tail lamps, power windows અને બોટલ હોલ્ડર્સ જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ કારમાં તમને sunroof, push start and stop button, speakers, instrument display અને વૈકલ્પિક તરીકે રિવર્સ પાર્કિંગ કેમેરા જેવી સુવિધાઓ પણ મળશે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કારની લંબાઈ 2400 mm, પહોળાઈ 1196 mm અને ઊંચાઈ 1610 mm છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ ઇલેક્ટ્રિક કારમાં 2000 વોટની હાઈ પાવર મોટર લગાડવામાં આવી છે. તમે બોમા X7 કારને 50 કિલોમીટર પર અવરની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે 60 વોલ્ટ 58 Ah અથવા 60 volt 80 Ah lead acid battery pack install કરવામાં આવ્યું છે, જેને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને 110 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની બેટરી ચાર્જ થવામાં 6થી 8 કલાકનો સમય લે છે. તો મિત્રો, આ હતી માઇક્રો electric car. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.